વલસાડના ડુંગરી પોલીસે નેશનલ હાઈવે પરથી રેતી ભરેલી ટ્રકની આડમાં લઈ જવાતો લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લામાં બુટલેગરો હવે પોલીસથી બચવા નીત નવા કિમિયા અજમાવી રહ્યા છે, પરંતુ પોલીસની સતર્કતા સામે તેઓ નિષ્ફળ સાબિત થયા છે. ડુંગરી પોલીસે નેશનલ હાઈવે પરથી રેતી ભરેલી ટ્રકની આડમાં લઈ જવાતો પાંત્રીસ લાખથી વધુનો વિદેશી દારૂ અને ટ્રક મળીને કુલ સત્તાવન લાખ અગિયાર હજારનો મુદ્દામાલ કબજે કર્યો. વલસાડ જિલ્લામાં દારૂની બદીને નેસ્તાનાબૂદ કરવા ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી ડુંગરી પોલીસ સતર્ક હતી. તે દરમિયાન ડુંગરી પીઆઈ યુએચ પટેલ અને તેમની ટીમને બાતમી મળી હતી કે એક હાઈવા ટ્રકમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. આ બાતમીના આધારે પોલીસે ડુંગરી નજીક આવેલ સોનવાડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચ ગોઠવી હતી. પોલીસે બાતમીવાળી truck number DD zero one AE ચોરાણું બત્રીસને આવતા જોઈ તેને અટકાવી તલાશી લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ટ્રકમાં ઉપર રેતી ભરેલી હતી, પરંતુ તેની નીચે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જંગી જથ્થો છુપાવેલો હતો. પોલીસે રેતી હટાવીને તપાસ કરતા અંદરથી વિસ્કી, વોડકા અને બિયરના બસો બ્યાસી જેટલા બોક્સ મળી આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળ પરથી કુલ પાંત્રીસ લાખ છ હજાર એકસો સાહીઠ રૂપિયાનો દારૂ અને બાવીસ લાખની હાઈવા ટ્રક મળીને કુલ સત્તાવન લાખ અગિયાર હજાર એકસો સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે મધ્યપ્રદેશના ડ્રાઈવર કરમચંદ યાદવની ધરપકડ કરી છે, જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર અને મોકલનાર સેલવાસના પ્રદીપ સોલંકી અને જગદીશ નામના ઈસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ ડુંગરી પોલીસે રેતીની આડમાં થતી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરી બુટલેગરોના મનસૂબા પર પાણી ફેરવી દીધું છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.